શિનોર પોલીસ સ્ટેશનમાં આઠ નવેમ્બરના રોજ બોડીલીના વેપારી નિલેશ અગ્રવાલે ચીટીંગ અને કાલા જાદુની ફરાર નોંધાવી હતી જેમાં આરોપીઓએ તાંત્રિક વિધિ કરવાના બહાને રૂપિયા ત્રીસ લાખ લઈ છેતરપિંડી કરી આરોપીઓ ફરાર થયા હતા જે બાદ શિનોર પોલીસે એક પોલીસકર્મી સહિત સાત આરોપીઓની ધરપકડ કરી હતી જે સમગ્ર મામલે વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે વધુ માહિતી આપી હતી બ્યુરો રિપોર્ટ શિનોર સમાચાર ન્યૂઝ વડોદરા અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર દક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું આ આ ગુનાની હકીકત એવી રીતે છે કે દક્ષેશ ઠાકુર દ્વારા નિલેશ અગ્રવાલને જણાવવામાં આવે છે કે એક જાકીર કરીને ભાઈ છે તેને એક બાબા મળ્યા છે તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ બીઘા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે ઝાકીર દ્વારા કોન્ટેક કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે બોડેલીની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિથી આ પૈસા ડબલ થશે એ ઔષધિ ઢુંડવાનું ખૂબ જ અઘરું હોય છે તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે અને પછી આગળ ચાલતા એક પોલીસ દ્વારા ત્યાં એક નાકો લગાવવામાં આવે છે અને નાકાની ચેકિંગ દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી બતાવો છો અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી

અને એમના ઉપર જો છે ફોર્જરી અને ક્રિમિનલ કોન્સ્પિરેસી ની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર અરેસ્ટ થયા છે જેની અંદર વડોદરા ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પ્રોસીજર પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે આઠો આરોપી રાસીન મિયા જો છે હાલ ફરાર છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે ટોટલ મુદ્દામાલમાં ગયેલ ત્રીસ લાખ રૂપિયા પૈકી તમામ હન્ડ્રેડ પર્સન્ટ રિકવરી